વડોદરા શહેરના માંડવી ચાર દરવાજા વિસ્તારમાં પતંગ બજારમાં ભારે ભરખમ ભીડ જોવા મળી. જ્યારે મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ પર્વને હવે માત્ર એકાદ દિવસ બાકી રહ્યું છે, ત્યારે વડોદરા શહેરમાં ઉત્સાહ ચરમસીમાએ પહોંચી ગયો છે. ખાસ કરીને શહેરના ઐતિહાસિક માંડવી ચાર દરવાજા વિસ્તારમાં આવેલી પતંગ બજારમાં આજે ભારે ભરખમ ભીડ જોવા મળી હતી. જો કે ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે પતંગ અને દોરાના ભાવોમાં વધારો જોવા મળી રહ્યો છે, તેમ છતાં લોકોના ઉત્સાહમાં કોઈ ઘટાડો જોવા મળ્યો નથી. મોંઘવારી વચ્ચે પણ ઉત્તરાયણનો આનંદ માણવા લોકો ખુલ્લેઆમ ખરીદી કરી રહ્યા છે. ભાવ થોડા વધ્યા છે, પણ લોકોનો ઉત્સાહ એ જ રહ્યો છે. સવારથી રાત સુધી બજારોમાં ભારે ભીડ જોવા મળી રહી છે. ઉત્તરાયણ પર્વને લઈને પોલીસ અને મહાનગરપાલિકા દ્વારા પણ સુરક્ષા અને ટ્રાફિક વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જેથી તહેવાર દરમિયાન કોઈ અસુવિધા ન સર્જાય.
અગરબત્તીની કાણા વાળા.